આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં NCP અજીત પવાર જૂથ ભાજપ સાથે ગઠબંધન વગર એકલા હાથે લડશે. ઘાટલોડિયા વોર્ડ નંબર 7ના ઉમેદવાર તરીકે વિજય યાદવ રાષ્ટ્રવાદી congress પાર્ટી સ્ટુડન્ટ વિંગના મહામંત્રી ઉમેદવાર તરીકે ચૂંટણી લડશે. ઉમેદવારોની પસંદગી માટે NCP દ્વારા 11 સદસ્યોની કમિટી બનાવવામાં આવી છે. રાજ્યની જૂનાગઢ મહાનગરપાલિકા સહિત નગરપાલિકા અને ઘાટલોડિયા વોર્ડની પેટા ચૂંટણી પણ NCP એકલા હાથે ચૂંટણી લડશે. NCP અજીત પવાર જૂથ કમિટી સદસ્યો જાહેર કરાયા.
ઘાટલોડિયા વોર્ડની અંદર વિજય યાદવ કરીને અમારા સ્ટુડન્ટ વિંગના નેશનલના સેક્રેટરી છે વિજય યાદવ, એમને ઉમેદવારી તરીકે અમે ઉતારવાના છે. 27 તારીખે ફોર્મ ભરવાના છે અને બાકી જગ્યા જ્યાં જ્યાં election છે ત્યાં અમારી સ્ક્રીનિંગ કમિટીની રચના કરી છે 11 લોકોની. એ 11 લોકો પહેલાં અમારા જે કાર્યકર્તાઓ છે, જે ઉમેદવારો છે એમને મળશે, એમનો બાયોડેટા લેશે, પછી એના પછી નક્કી કરીશું કે કોને ટિકિટ આપવાની અને કેવી રીતે આપવાની.